Chhotaudepur જિલ્લામાં ડીજેના દૂષણને ડામવા માટે ભીખાપુરા ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઢોલ સ્પર્ધા યોજાઈ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં આવેલ વિવિધ વિસ્તારમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના ભીખાપુરા ગામે એક નવી પહેલ કરવામાં આવી હતી કે જેમાં ઢોલ સ્પર્ધા રાખવામાં આવી હતી અને સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યુવાઓમાં વ્યસન મુક્તિ અને શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા હાકલ કરી હતી. મોટી સંખ્યામાં આદિવાસી લોકો ઉમટી પડ્યા હતા. તો ડીજેના દૂષણને ડામવા માટે આવનારા સમયમાં પ્રતિબંધ મૂકી ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણ કરવા, તેમને લગ્નોમાં મોટા ખર્ચામાંથી બચાવવા ઉપસ્થિત આગેવાનોએ જણાવ્યું હતું. અને ઢોલ સ્પર્ધામાં અઠ્યાવીસ ઢોલ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ નંબર ઇનામ દસ હજાર અને બીજા નંબરે સાત હજાર અને ત્રીજા નંબર મેળવનારને પાંચ હજાર ઇનામ આપવામાં આવ્યું હતું.
પછીથી વિચારીશું કે ડીજે બંધ કરવું, લાવવું કે નહીં લાવવું. નિરંજનભાઈની બિલકુલ સાચી વાત છે, બરાબર. આ એક જાતનું દૂષણ બી છે, પણ આપણે બધા ભેગા મળીને કરવું પડે. કારણ કે બધા પહેલા કેવું કરતા, ડાહલા બધા નિર્ણય લે, યુવાનો બધા નીકળી જતા.